રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં દીપડાની દહેશત જોવા મળેલ છે. પાટણવાવ ગામથી ધોરાજીના ઘણા ગામડાઓમાં દીપડો દેખાયો હોય તેવી લોકચર્ચા ઉઠી છે.
મારું નામ છે મકબૂલભાઈ.
બકુલભાઈ, જે અત્યારે પાંજરો મૂકવામાં આવ્યો છે, કેવી દીપડાની કેવી દહેશત છે?
અત્યારે તો છે નહીં કામ બહુ એવું, હવે લાગે તો ભાઈના નંબર છે મારા મારી પાસે, હું ફોન કરીશ.
આ કયા વિસ્તારમાં પાંજરો મૂક્યો, ક્યાં પાંજરો મૂક્યો છે?
આપણે હોરાના કબ્રસ્તાને.
હા.
આ દીપડાની દહેશત તમને કોણે જાણ કરી? કેવી કેવું લાગે છે?
ઓલા અબુભાઈ, અબુ કલીએ.
હા.
હમ શું કીધું એને?
એ ઓલા રસુલપુરા વાળા બે બે જણાએ જોયું હતું, ત્યાં પાયરી ઉપર અહીંયા બેઠો હતો રાતે ને કૂતરા બી ભણતા હતા.
હમ.
એ જોયું ને તાત્કાલિક અબુ કલી મેં ફોન કર્યું ને એ ભાઈ આ આ ભાઈએ ફોન કર્યું ફોરેસ્ટ ખાતાવાળાએ. સાહેબે એ આવી અને કાલે આવીને ડાયરેક્ટ પાંજરો મૂકી ગયા અહીંયા વ્યવસ્થિત રાખીને. પછી અહીંયા ચક્કર મારતા હતા, રાતે આવતા હતા, દિવસમાં હોય, હું બી આટો મારતો હોઉં. બહુ એવું કાંઈ છે નહીં, દેખાતું નથી.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.